જગતજનની કુલદેવી શ્રી ઉમિયા માતાજી ઉમિયાધામ ઊંઝા સંસ્થાન દ્વારા આપ સર્વે માઈ ભક્તો પર હર હંમેશ आशीर्वाद बरसते रहे, ऐसी G P M C News twenty four by seven live की प्रार्थना. ખેડા જિલ્લાના કપડવંજમાં બ્રહ્માકુમારીઝ કેન્દ્ર પર મેગા બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો. કપડવંજ, તારીખ ચોવીસ. કપડવંજમાં બ્રહ્માકુમારીઝ કેન્દ્ર પર રાજ રાજયોગીની દાદી પ્રકાશમણીજીના પુણ્ય સ્મૃતિ દિવસ પ્રસંગે મેગા બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો. કપડવંજ ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટીના મેડિકલ ઓફિસર શ્રી ડોક્ટર મનુભાઈ ગઢવી, મેનેજર શ્રી રાહુલભાઈ પરમાર તેમજ સ્ટાફ ખડે પગે હાજર રહી તેમણે ઓગણત્રીસ યુનિટ્સ બ્લડ સફળતાપૂર્વક એકત્રિત કર્યું હતું. બ્રહ્માકુમારી માલાબેને કપડવંજ ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટીનો સ્ટાફ તેમજ ઉમંગ ઉત્સાહથી બ્લડ ડોનેટ કરનાર સર્વેની પ્રશંસા કરી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કર્યો હતો. નિરંતર રક્તદાન કરવાથી સ્વાસ્થ્ય સુધરે છે. રક્તદાન કરનારને હાર્ટ એટેકની સંભાવના ઓછી થાય છે. રક્તદાન કરવાથી કોલેસ્ટ્રોલ અને વજનમાં કંટ્રોલ રહે છે. હરેક રક્તદાન અવશ્ય કરે. રક્તદાન કરનારનું બ્લડ ચોવીસ કલાકમાં જ ફરીથી વધતું જાય છે. રક્તદાન કરનારે ગભરાવાની જરૂર નથી. હિંમત રાખી રક્તદાન અવશ્ય કરો. રક્તદાન મહિલાઓ માટે પણ ખૂબ જ સુરક્ષિત છે. રક્તદાન કરનારે પોતાનું હિમોગ્લોબિન વધારવું જોઈએ. સાચો હીરો તે જ બને છે જે બીજાનું જીવન બચાવે. રક્તદાન કરનાર ભાઈ બહેનોને દિલની ગહેરાઈથી ખૂબ ખૂબ ધન્યવાદ પાઠવેલ. Reporter Bhavin Joshi, Kapadvanj, G P M C News twenty four by seven live.